રાજકોટ જિલ્લાના ઉપલેટાના મોજ નદી પરનો પુલ અત્યંત દયનીય હાલતમાં છે. પુલ હાલ તો ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, પરંતુ અન્ય નાના વાહનો અહીંયા પોતાના જીવના જોખમે પસાર થવા માટે મજબૂર બન્યા છે. ઉપલેટાથી પસાર થતી મોજ નદી પર રાજાસર ભગવતસિંહજીના સમયમાં બનાવેલ પુલ, જે અત્યંત જર્જરિત હાલતમાં છે. હાલ આ પુલને તંત્ર દ્વારા જિલ્લા કલેક્ટરના હુકમથી ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ઉપલેટાના સ્થાનિકોનું કહેવું છે કે માત્ર મોજ નદી પરના પુલ પરથી ભારે વાહનોને અવરજવર બંધ કરી અને તંત્રએ સંતોષ માની લીધો છે. આ પુલને તાત્કાલિક ધોરણે રિનોવેશન કરવું જોઈએ, જેથી કરી અહીંયાથી પસાર થતા વાહનોને પાંચ કિલોમીટર દૂરથી ફરીને જવું ન પડે. ઉપલેટાના સ્થાનિકોનું કહેવું છે કે મોજ નદી પરનો જે પુલ છે તે જર્જરિત હાલતમાં છે. પુલ પર ગાબડા અને તિરાડો પડી ગઈ છે. પુલના સ્ટ્રક્ચરમાંથી પણ તિરાડો જોવા મળી રહી છે. સ્ટ્રક્ચરમાંથી સળિયાઓ દેખાઈ રહ્યા છે અને પુલ ગમે ત્યારે કડડભૂસ થઈ જાય તેવી સ્થિતિમાં છે અને જો આ પુલ પડી જશે તો ઉપલેટાથી રાજકોટ તરફ જતા વાહન ચાલકોને અને અન્ય ખેડૂતોને ખેતર જવામાં મુશ્કેલી પણ પડી શકે છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ પુલનું સમારકામ કરવા માટે માંગ ઉઠવા પામી છે.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. આજે આપણે જે જગ્યાએ ઊભા છે એ અમારો ઉપલેટા તાલુકાનું મેન મોજ નદીના કાંઠે પર બા- બાંધવામાં આવેલો રાજાશાહી વખતનો જે પુલ છે એ અત્યારે જર્જરિત ભાષામાં જે કહીએ તો તંત્ર કહે છે, અમે નથી કહેતા. એ એમ કહે છે કે આ તં- પુલ નબળો બની ગયો છે તો આને ડિવાઈડર લગાવી અને બંધ કરવામાં આવ્યો છે. પરંતુ કેના માટે? ખાલી એસટી બસ માટે? આ પુલ જો નબળો હોય તો એને નીચા ડિવાઈડર રાખીને એને સંપૂર્ણપણે ટ્રેક્ટર અને બાઇક ચાલે એવો જ રસ્તો રાખવો જોઈએ, નહીંતર આ પુલ ગમે ત્યારે પડશે ત્યારે તંત્રની જવાબદારી રહેશે. અને અમે ખેડૂતના દીકરા છે, અમારા રસ્તો મેન છે. જો આ પુલ પડ્યા પછી અમારે કોઈ જગ્યાએથી જવાનો રસ્તો નથી. નીચે આવેલો ન- નાનો ચેક ડેમ છે તો ત્યાં પણ ન જઈ શકીએ. અત્યારે મેન આવવા જવા માટે અમારો એક જ રસ્તો છે. શું ભાજપ આ જ કામ કરવા માટે કે કે જે પબ્લિકોને મારીને પછી જ પુલ બંધ કરવા એવો એવો નિર્ણય લીધો છે? તો તાત્કાલિક સફાઈ જાગે સ- સરકાર અને આ પુલને બંધ કરે.
જરીક મોટા વાહનો બંધ કરાવે ને ખેડૂતનો રસ્તો રાખે. આ આ પુલ નીચેના તરાડું ને બહુ ગાબડા ને પડી ગયા છે, તો થોડુંક એમાં ધ્યાન દે સરકાર અને અમને થોડુંક રસ્તાનું કરે ને આ મોટા વાહન બંધ કરાવે.
પુલની હાલત કેવી છે?
પુલની હાલત ફૂલ ગંભીર છે અને તરાડું ને નીચેથી ગબડા ને એવા પાણા ને એવું પથ્થર ને નીચે પડતું જ હોય હાલતા, એવા કંઈક કંઈક ઓલા પોળાય પડતા હોય નીચે.
ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. ઉપલેટા શહેરને બહાર નીકળવા માટે, ખાસ કરીને ધોરાજી તરફ જવા માટે મોજ નદીનો પુલ આવેલો છે. આ મોજ નદીનો પુલ સર ભગવતસિંહજીના વખતમાં બનેલો પુલ છે અને ખૂબ જૂનો પુલ છે.
તંત્રએ એ પુલની જે જર્જરિત હાલત જોઈ અને તંત્રએ એ પુલ મોટા વાહનો માટે બંધ કરી દીધો છે. તેને પરિણામે આજે એ પુલ ઉપરથી જે નાના વાહનો પસાર થાય અને એ નાના વાહનો પસાર થઈ શકે છે, મોટા વાહનો પસાર થતા નથી. ત્યારે ઉપલેટા શહેરમાંથી મોટા વાહનોને જવા માટેનો જે રસ્તો છે એને સરકારે વિકલ્પ રૂપે નવો પુલ બનાવવો જોઈએ અને ન પુલ બને ત્યાં સુધી વર્તમાન જે પુલ છે એને રિનોવેશન કરી અને શરૂ કરવું જોઈએ. બાજુમાં જ રેલવેનો પુલ છે, રેલવેનો પુલ નવો બનાવવાને બદલે રેલવે તંત્રએ રિનોવેશન કરી અને એની માથેથી રેલવે પસાર કરી છે, તો આ પુલને પણ રિનોવેશન કરી અને એની ઉપરથી વાહનો પસાર કરવા જોઈએ. કારણ કે બસ છે, એસટી બસો છે, મોટી બસો છે, એ બસો આજે નીકળી શકતી નથી. તેને કારણે મુસાફરો પણ ખૂબ હેરાન પરેશાન થાય છે. સરકાર એમનેમ ખાલી રસ્તો બંધ રાખી મોટા વાહનો માટે અને રોકી રાખે તો કોઈ નિર્ણય તો કરવો જ પડે, અને નિર્ણય શા માટે નથી કરતા? હું એમ કહું છું કે તાત્કાલિક એનો નિર્ણય થવો જોઈએ અને એનો વિકલ્પ પણ મળવો જોઈએ.
સરફરાઝ કોળી સાથે bureau report, today Gujarati news.